ભારતીય સ્ટાર્ટઅપ ઇકો સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ સિદ્ધાંતો પર આધારિત યુવા ઉદ્યોગ સાહસિકો માટે આરંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા યુવા ઉદ્યોગ સાહસિકો માટે આરંભ કાર્યક્રમનું એમએસ યુનિવર્સિટી ટેકનોલોજી ખાતે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પાંચ મુખ્ય સિદ્ધાંત ઉપર આધારિત હતો, જેમાં સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ સિદ્ધાંતો પર મહાનુભાવો દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. વડોદરાના યુવા ઉદ્યોગ સાહસિકો પોતાના સ્ટાર્ટઅપ અને આગળ લઈ જવા માટે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે અને તે શિખર સુધી લઈ જવાના નવા યુવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન તેમજ પ્રેરણા આપી શકે તેવા હેતુ સાથે ભારત વિકાસ પરિષદ દ્વારા આરંભ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારત વિકાસ પરિષદ ગુજરાત દક્ષિણ પ્રાંત દ્વારા આયોજિત આરંભ કાર્યક્રમના વક્તા તરીકે વીસીસીઆઈના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ હિમાંશુ પટેલ, ભારત વિકાસ પરિષદના દક્ષિણ પ્રાંતના જોઈન્ટ જનરલ સેક્રેટરી ભરતસિંહ ચૌહાણ તથા ઝીરો અવર ફાઉન્ડેશનના સંસ્થાપક એડવોકેટ કુણાલ શર્મા ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોથી લઈ નવા ઉદ્યોગ સાહસિકોનું માર્ગદર્શન પૂરું પડાયું હતું. સાતમી મેના રોજ લોકશાહીના મહાપર્વ લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તેમાં મહત્તમ મતદાન થાય તે માટેનો પણ અનુરોધ કાર્યક્રમના માધ્યમથી કરવામાં આવ્યો હતો.